તો જય માતાજી મિત્રો, આપણે પહેલું પેમેન્ટ આવ્યું હોય તો મા બાપના આશીર્વાદ લઈ લઈએ અને પછી આપણે જઈએ શોપિંગે. જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલે કીધું હતું કે આપણે જે પેમેન્ટ આવ્યું છે તમને જણાવીશું. તો આપણે આવી ગયા છે પૂર્વાભાઈ ને આપણે જે જાલ લાવવાનો હતો જાલ લાવી દીધો છે ને આપણે ભુવાજી પણ આવી ગયા છે, કે આપણે જે જાર કરવાનો છે. જય પૂર્વાભાઈ.
જય માતાજી. ખૂબ ખૂબ લાભાર્થી પૂર્વાભાઈ.
હા.
દરેકની મનોકામના પૂર્ણ કરશે એવા મારા પૂર્વાભાઈના આશીર્વાદ સદાય સફળ સાથે રહેજો.
હા. તો આપણે હવે આવી છીએ બળુબા. તો બળુબાને પણ આપણે બે સવાલ બોલાવી દઈએ ના. આપણને યુટ્યુબની અંદર જો એક્ટિંગ શીખવાડી હોય તો બળુભાઈ શીખવાડી છે. અને પહેલી તો મને ચેનલમાં રાખ્યો તો મિસ્ટર શ્રવણ ટીમમાં, તો બસ એટલે થોડું થોડું ફાવે, એના કારણે આજે આપણે બ્લોગ બનાવીએ ને પહેલાં આપણને ચેનલમાં રાખ્યા હોય તો બળુભાઈ રાખ્યા હતા, જે મિસ્ટર શ્રવણ ટીમમાં છે, 49,000 સબસ્ક્રાઈબ હતી, તો મને પાર્ટનર બનાવ્યો હતો એની અંદર. તો ત્યાંથી બસ થોડું થોડું ફાવે એટલે આપણે તેમને બોલાવીને તો હજી પણ આપણે આશીર્વાદ લઈ લઈએ બળુબાના. આવી કોણ કોણ આવે? હા.
બળદ મામાને કીધું.
ચલો, બળુબા આવે પછી મળીએ આપણે. બળુબા આવી ગયા તો બળુબાને બે સવાલ.
શ્રવણને વિડીયો હારા.
હા.
શ્રવણને વિડીયો હારા.
આ બળુબા આયા. મને ખરેખર આજે મને એક્ટિંગ ના, એવું નહીં, હું મારી રિયાલિટી કહેવા બેઠો હું કે મને આજે એક્ટિંગ આવડતી હોય ને તો બળુબાના એક સવાલથી આવડે છે કે કાયદેસર મને આજ દાડો એક્ટિંગ ના આવડતી હોત, જેમ કે મિસ્ટર શ્રવણમાં ગયો પછી થોડું ઘણું આ ફાયું હોય કે આજ ફોન મારા હાથમાં ના હોત ને એક મારી ગેરેજ છોડવાથી આજ ફોન હાથમાં હોય.
એ વાત આજે દિલીપને અમે ગમે ત્યારે એમ કહેતા ને એક્ટિંગ નું, એટલે દિલીપ ના જ પાડતો કે મારાથી એક્ટિંગ નહીં થાય. પણ હિંમત આલી, એટલે હિંમત આલીને એને શ્રવણ બ્લોગમાં ચાલુ કર્યું, એટલેથી એને નક્કી થઈ ગયું કે ના, હવે કામ કરવું જ છે, કારણ કે શૂટિંગ કામ જેવું જેવું નહીં, આમાં મહેનત લાગે છે. એટલે દિલીપે મહેનત ચાલુ કરી અને પૂર્વાભાઈની દયાથી, હરજીત માતાની દયાથી અને મા બાપના આશીર્વાદથી, અંબે માતાની દયાથી આજે એને પહેલું પેમેન્ટ આવ્યું છે, એટલે માતાજીનો ઝાર કરવા આવ્યો છે. એટલે નિમિત્ત આપણે છીએ, કામ બધું માતાજી કરતા હોય છે.
તો બળુબા આપણા માટે ગુરુ કહેવાય તો ગુરુના આપણે ના, આપણે ગુરુ ના, કાયદેસર.
ના, ના, ગુરુ નહીં. દયા, દયા, દયા. ગુરુ નહીં યાર, એવું ના હોય.
ના, કાયદેસર આટલા સુધી મને સપોર્ટ કર્યો તો ખરેખર બળુભાઈ જ કર્યો.
ખૂબ સરસ, ખૂબ આગળ વધો. પ્રાર્થના એ ભગવાન ના હોય, બધા ભગવાન ના હોય યાર, કેવું?
ભગવાન ના હોય.
ભગવાન માતાજીની દયા અને આવો નવો આપણે સપોર્ટ કરતા રહીશું, ભાઈઓ છે અને આગળ વધી એમાં આપણે રાજી છીએ. જય માતાજી. ચાલો કાકા, ચાલે ભગવાન ના હોય બધા.
તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈથી આપણે ઘેર આવી ગયા અને આપણું પેમેન્ટ હવે જણાવી દઈએ. તો મારા ભાઈના મોટેથી આપણે વાપરી લઈએ કે જેટલું પેમેન્ટ આવ્યું છે.
તો પહેલાં તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે મારા ભાઈને આટલો તમે સપોર્ટ કર્યો યુટ્યુબ ચેનલની અંદર. તો પૂર્વાભાઈ સધી માતાની દયાથી પહેલું પેમેન્ટ આપણે દિલીપની ચેનલમાં 16,000 રૂપિયા આવ્યું છે. અને 16 ઓકળો અમારા પૂર્વાભાઈને એટલો વાલો છે, અમારી ટીમને એટલો વાલો છે અને અમારા આખા કુટુંબને એટલો વાલો છે. તો ભાઈને આવો નવો સપોર્ટ કરતો રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી.
જય માતાજી. આપણે આવી ગયા એસબી ટોયઝમાં, જેમ કે કરણસિંહ આપણે મદદ કરેલી છે અને આપણે ચેનલ બનાવેલી છે. તો કરણસિંહ, હાથ તો મિલાવો યાર.
નહીં મિલાવ.
કરણસિંહ હાથે નહીં મિલાવતા. કરણસિંહ
આટલી મહેનત કરી, ચેનલ મેં ચાલુ કરાવી, સપોર્ટ કર્યો, મેં મારામાં એડ કરી, બધું કરી આલ્યું.
એટલે જ હું આવ્યો.
મોનેટાઈઝ કરી આલી, પણ માતાજીને પેડા કર્યા એટલે મને
માતાજી પેડા જો તમારે આપણે કંચુબાઈ જઈને આવ્યો, પૂર્બાભાઈ જઈને આવ્યો, મેલડીમાં જઈને બધા માતાજી જઈને પછી ડાયરેક્ટ આપણે મા બાપના આશીર્વાદ લઈને તમારા જોડે ડાયરેક્ટ આવ્યો.
મન ના બોલાવે.
હા, એટલે હું એકલો જ હતો, બીજું કોઈ હતું નહીં. મૂકું કારણ ખબર કે ટોયઝમાં છે, હું લેટ ઉઠ્યો હતો, કેમ કે કાલે આપણે બહાર નતા એના કારણથી. એટલે હું કોઈને હેરાન નહીં કરવા.
પિંછા, તું વિડીયો બનાવે, મને પગે લાગે, હું ગુરુ નહીં.
મારા ને ચકડા ગુરુ યાર. તો ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય ને કરણી ચેનલ બનાવી.
તો જય માતાજી મિત્રો,
દિલથી આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું. આ તો
આપણે જો પહેલી વખત બોલી થઈ હતી કે જો દિલાભાઈ તાર પેમેન્ટ જે વખત પહેલું આવે, અને મેં કીધું તું, અમને ઘણા ખરા વિશ્વાસ નતો કે દિલો કોઈ નહીં કરે, દિલાને આવડતું નહીં, એડિટિંગ નહીં આવડતું, વિડીયો કશું નહીં કરે. કીધું આવશે, કીધું દિલા પહેલું પેમેન્ટ આવે તો પાર્ટી આલજે માતાજીની પ્રસાદ કરીને, અને પેમેન્ટ 100% આવશે. અને આજે આવી ગયું, આજ એ દિવસ આજે આવી ગયો, 3 મહિને.
હા, 3 મહિને આવી ગયો. તો આપણે ખરેખર બહુ આનંદમાં છીએ, બહુ મજા કરીએ આજે.
મેં હિંમત આલી.
ને આજે આનંદમાં જ છું આખો દિવસ.
મેં હિંમત આલી નહીં.
આજે કોમ પૂછશે કે નહીં હું ખબર નહીં.
મેં હિંમત આલી હતી.
હિંમત આલી એટલે તમારા જોડે ના આવ્યો કરણ વિડીયો બનાવવા.
અને વાયન ઘરના છે ને બધા, વાયન મમ્મી ને એન પપ્પા ને બધા વાયન ના પૂછે, પણ હું એમ ઘેર છું ને મને પૂછે, મારે દિલાન પેમેન્ટ ની કેટલી વાર, દિલાન પૈસા કેટલા આવશે? એટલે હું કે આવી ગયું છે, જમા થઈ ગયું હોય, હવે એક નંબર ખાલી બાકી નાખો એટલે પેમેન્ટ જમા થઈ જાય. રોજ હું આવું કહેતો એમ. આ તો એ બહુ ખુશ છે ને.
બહુ ખુશ છે. તો ખરેખર આપણે ઘેરથી આશીર્વાદ લઈને આપણે શોપિંગ ઉપર આવી ગયા. ભાઈ શોપિંગ ઉપર દરેક ભાઈબંધો ચાહક મિત્રો કહેવાય જાય મારે, દરેક આપણા ભાઈબંધો જે સર્કલમાં છે એસબી શોપિંગમાં, એમને આપણે પાર્ટી આપી દઈએ.
એને પાર્ટી
પાર્ટી નહીં એટલે આપણે જે પ્રસાદ છે એ આપી દઈએ. તો ઘરેથી પ્રસાદ મંગાવી દઈએ.
પાર્ટી કેમ નહીં? બોલી થયેલી હે.
પાર્ટી હાલીએ પણ નાના મોટી પછી હાલીએ, 2 દિવસ પછી, હાલ મજા ના આવે. થોડું હજી પેમેન્ટ મારા હાથમાં દાબા દે. મેં ઘેર જ આપી દીધું એમને, ઘેર જ છે. હું રૂપિયો લઈને આવ્યો હોય છે કે માતાજીનો ચાર ને બધું કરી દીધું ને પછી હવે પેમેન્ટ આપણે પછી હોજે વાપરશું શાંતિથી.
હાલ પેડા લાવ.
પેડા તો ઘેર અમને મંગાવવું હોય જ આવશે. આપણે આપણો સ્ટાફ હોય ને, આખો સ્ટાફમાં ના આવે યાર.
હા, તો એમ નહીં. આ પેલા હરીજી ખાસા બધા ખોખા લઈને આવ્યા હતા.
એ રે રે રે.
હા, તો એ તો ગયા બધા.
એ બધા ઘેર જ છે. હું મેલી આવું હોય મોડા મોડા લાવું બપોરે, બધા હાજર હોય એટલે.
મેં કીધું એ એસબી નું પેમેન્ટ આપણું પ્રસાદ આવ્યું.
ના ના, આપણું પેમેન્ટ હતું. તો ચલો હવે આપણે શોપિંગ ઉપર જઈએ ને શોપિંગ ઉપર દરેક ચાહક મિત્રો બહુ ના.
રાય લઈએ, રાય લઈએ. આપણા દરેક મિત્રોની રાય લઈએ.
દરેક મિત્રોની રાય લઈએ ને આપણે તો એમને કહી દઈએ કે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું. આપણે કાલે જણાવવાનું કીધું એટલે જણાવી દીધું.
હા, આ પછી ખાલી એટલું જઈને કેમેરો આમ કરીને એટલું બોલવાનું કે ભાઈ, આપણું પેમેન્ટ આવી ગયું, તમને કેવું લાગ્યું?
હા.
એટલે બધાને ખાલી જોવાનું બધું.
હા, ચલો, આપણે પીએનસી બા ને વનરાજ ને ઇલ્લુ ત્રણ જણા ભેગા થઈ ગયા, તો ત્રણને તમને બતાવી દઉં.
વાઘુબાનો ફોન આવ્યો. હલો.
બોલ પીયુ. પી બી બી એ બીયુ બોલજે તું. બાપા તો ગયા બાપા. હે ઉપડી બાપા જોડે. ના, આ ગોડું છોકરું છે ને, એના નાટક જ અલગ હોય. આગળ જોડો ના ડાયલોગ બોલવાનો આપણે પેલો હરીબા વાળો. પિઝા કને ખાવાના પિઝા તો કમ્પ્લીટ બોલો હડો.
અલે
અલ્યા અભુજીની નહીં, ફેરથી બોલ, ફેરથી બોલ.
આ મા કાકુ કે વડીલોની એક હરીફાની ચાય એ સપનું હું તો સપનું મારું ગીત ગાવાનું બાકી રહી ગયું.
હા, ગીત ગાવાનું બાજી રહી ગયું. હળો ગયેલો તાર.
સપનું તો સપનું મારું રહી રે, તો મારું એ તું એ તો જતું રે.
હળો હવે બોલો તાર પેલું ડાયલોગ સ્કોર્પિયો વાળો.
હું જંગ તો મેં તો બંગ તો મેં આ મંગાની હતી તો તમે ગાડી કાળા કપડા જાડું તાળું અમે તાળ પર
આપણે કઈ ગાડી છે?
કોપીઓ
કોપીઓ, કોપીઓ વાળા જોઈએ. વનુ, લે વનુ, ઓય એ ઓય, વનુ ગીત ગવાય આપણે. વનુ ગીત ગવાય. વનુ,
વનુ ગીત ગાજી.
વનુ કયું ગીત આવડે? બોલજે વનુ, ગીત ગાજે. ના, એક આધું કઈ લે.
ગમે કે બંગ ગમે
ઊભો થઈને ગા. આમ કાજુ કતરી લાવું પછી.
કે બંગ ગમે, ખાલી આ બંકાની અંતી થાય તો આખી મેટલ જો
આ તો ડાયલોગ હે, ગીત ગાવાનું કીધું.
ગીત ને
ગીત ગાય એલું તું એને શીખવાડ જાય એને જોડે જઈને જા.
જો આપણે ગાડી આવો તો ડાયલોગ બોલવાનું નહીં, આપણે બિલ બોલવું હોય તો બિલ બોલવાનું. એ તાર કેટલું ગાવું તો એટલે
ગીત એને ગીત શીખવાડ, ઈ કન જોડે જઈને શીખવાડ તું.
સપનું સપનું તો સપનું મારું રહી રે.
<laughs> હવે કાકી.
મારું રહી સપનું તો સપનું મારું રહી રે રહી તો મારું એ તું એ તો જતું રે રહ્યું. હું બીજું કહું, કાલ તારો હાથ જાલી તને દુનિયા બતાવું, તારા માટે થઈ હું તારી દુનિયા જતાવું.
હા, બીજું કહો. એ તાકાથી સારું ગાય.
દુનિયાની.
તાકાથી સારું ગાયું ઈલું. એ બંકાનું કોઈ ના આવ્યું, બંકો હારી ગયો. હા, પિઝા નહીં મળી અને કાજુ કતરી લાવ્યો કાલ. તો વનુને કાજુ કતરી આપણે ફાઇનલ લાવી દેવું, જેમ કે વનુએ આપણે મસ્ત ગીત ગાયું. એટલું તો નહીં, ખાલી ડાયલોગ જ મારાય સ્કોર્પિયોના. આવડે તને કોઈ?
હું બીજું હું બીજું ગાઉં?
આવડે કોઈ? હા, ગા.
તમારા નોમના દીવાના ઉડા લાવી દીધા મારી રે પોખમાં, નાહીએ એક રાખ્યો મને આવ કાઢી નાખ્યો, નાહીએ એક રાખ્યો મને આવ કાઢી નાખ્યો.
ઊભો થઈ ગા. તો વનુને આપણે સ્ટુડિયોમાં ગાવા લઈ જાવું. વનુ મસ્ત ગીત ગાય છે આપણે. ને પેલીમાં આ કલર હોઈ ગયો હોય, કેમ ખાલી કલર જ કરે આખો દાડો જોયા. સર નાટક ગઈ લે, તું ગઈ લે, તને આવડતું તીર્યું?
નહીં ગાઉં બીજું.
તો પિઝા નહીં લાવું હાલ? હેડો, પિઝા નહીં લાવું પછી? હા, હાલ જ લઉં, હું હાલ જ લેવા જવું. આપણે બે જઈએ બસ. ગીત ગાઈ લે.
પીઝા હું થઈ
પિઝા હું થઈ ગયું? પિઝા ખાવા નહીં તાર? ને પેલી આપણે થમ્સઅપ લાવવાની હે. હા, ઓમતાજ ગઈ લે હેડીક મસ્ત. નહીં ગાઉં આપણે?
બીજું યાદ, બીજું ખબર.
હા, શું કીધું?
હાલે યાદ આવ્યું.
યાદ આવે એમ? સારું, યાદ કરી દેજો શાંતિથી. બંકો હોઈ ગયો, કંટાળીને હોઈ ગયો. જેમ કે આપણે વનરાજને કીધું કે વનરાજને આપણે કાજુ કતરી લઈ આલજો, એટલે હોઈ ગયો. ને આપણે એલું કાજુ કતરી કાલ ઘેર જ બનાવવાની. તું આયા ને મારે બનાવવા, તને આવડે? તો એ તો રીશે બળ્યો એટલે બોલશે જ નહીં. જો રીશે બળ્યો અમારું ઉપર. સારું ભાઈ, હવે તને લઈ આવ્યો બસ.
કોઈ નહીં જોતું.
હે?
કોઈ નહીં જોતું.
કશું નહીં જોતું? રિમોટ વાળી ગાડી?
એટલે માર જવાનું.
હા. હું તો એવું કે
હું મોટો થાય ને એટલે લેવા જવાનું.
શું લેવા જાય?
પીઝા.
પીઝા, એવું એમ?
હજી હું મોટો થાય ને એટલે પીઝા લેવા જવાનું.
મોટો થાય એટલે પીઝા લાવે એમ? એવું એમ? પૈસા નહીં જોતા?
પૈસા જોવી.
પૈસા જોવે? ચોય પૈસા?
મોટો થાય.
તો ચલો આપણે હવે શું કે?
મોટો થાય એટલે.
સારું હેડો.
ખાલી હું એક યાદ કરાવ ગીત.
એ બંકા બોલ કે.
એક ગીત યાદ.
બંકો રીશે બળ્યો.
એક ગીત કહું મસ્ત.
ઓય.
કે દિલા તો બોળિયા, દિલો તો બોળિયો, દિલો તો બોળિયો, દિલો તો મોળિયો, દિલો તો ખોળિયો.
આવું કીધું લે, મારા ઉપર બનાવ્યું.
કટ્ટાડા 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 કટ્ટાડા.
આવું ગીત કહું તો
કટ્ટાડા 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 કટ્ટાડા.
બીજું.
એ પાટણનો પટણે લઈ જાઓ ભરવા.
અરે બનાવે બધું, અરે બનાવે બધું આરે કરી.
સપનું ના. દિલ્હીમાં તો રાણી મને ગોટી ના પાડીમાં મારી ગાડી.
એને કીધું સપનું વાળું કીધું.
એ બધું હળવું હળવું જ ગાહે. મૂકી ના વરસાદ આપણે ચાલુ છે ને, ફૂલ વરસાદ ચાલુ છે, વાવાઝોડું અંગાતે. તો એટલું નાહી ગયો તો નાહવા માટે ને ઓયથી હું આવ્યો ને તો ડાયરેક્ટ આપણે મંગુબાન ઘેર રે ઈકન જતો રહ્યો હંતાઈ. ને પેલી ઠેલી આવે ને, આપણે પહેલાં જે છત્રી બનાવતા એ છત્રી ઓઢીને ફરતો હતો ને છત્રી પર નાહી દીધી સ્પેશિયલ નાહવા જવા માટે. એટલો બકાવે ને એટલો બકાવે ને હદ વણું બકાવે. અરે ટાઈગર નહીં ટાઈગર ને અમારે અતુબા, અતુ, એ અતુ, તાર નાવા નહીં જવું? તાર નાવા જવું હે? ભી નાવા જતો રહ્યો ને ભી તો બધાને બકાવે. પૈસા નહીં લે બોલ. હા. જો, હવે મસ્તી ચડ્યો હે ટાઈગર અમારે ઇલરાજ સિંહ. અરે વાગે એમ ના કરે. આ જો અમારે અતુ ડાઈ હે જો. બદલે એ દીકરી.
પૈસા કાઢો પૈસા.
પૈસા નહીં એમો, પૈસા પાકીટ ઘેર મેલ દીધી. જા ઘરમાં પડી, આપણે ઘરમાં પાકીટ પડી જા. તાર પૈસા નહીં જોતા? હે? જો મંચુરિયન આપણે આવી જઈએ તો વરસાદ ચાલુ છે, આપણે બતાવી દઈએ. હાલ મંચુરિયન લેવા ના જવાય, કેમ કે આ વરસાદનું મંચુરિયન કોણ લેવા જાય? જાય તું?
લાવો 1000.
કેટલા? 1000 રૂપિયા. ને આ બીજી દીકરી અમારે. એ તું આમ તાકજે, આમ તાક, આમ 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 આમ. ટાટા. વંદરુ, એ વંદરુ.
હું? ના, કાલ આપણે ગાયું તું, ગીત ગાયું તું, ટાઈગર ગાયું તું. બોલ, મારી દીકરી અમારા તું બા જાજુ બોલતી નહીં યારી. હા.
બોબડી બોબડી.
જો બકાવા જતો રહ્યો હવે ને નાવા જ જવું છે એને. જતો રે પાછો બકાઈ બહાર ના જતો, આમાં આવતો રે પાછો આય. તો પીઝા નહીં ખવડાવું પછી. હમ.
મંચુરિયન.
એટલે તું ફોન નાચવો જુટાઈ ના.
પપ્પા, પપ્પા, ચાલો ચાલો કરી દઈએ ના.
ગેંગ.
300 ની ગેંગ, 300 ની.
ઓય મટલી, ત્રણ જણા ભેગા થઈ ગયા ઇલ્લુ ને. ઓય, ઉપર ના બી હાય. એ પીયું વાગશે, પીયું વાગે. વાઘ. હેલો, હવે હું આ વિડીયો પછી બનાવી, આને જપતા નહીં.